કદાચ હું ગયો, આજ બી ગયો, કાલે બી જઉં તો લોકો એવું વિચારે, એવી વાતો કરે કે ભાઈ વિક્રમ ઠાકોરને એનું સન્માન કરાવવું હતું, એટલા માટે આ બધા મુદ્દા એને ઉઠાવ્યા હતા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, તમને બધાને ખબર હશે કે મિત્રો વિધાનસભામાં ઠાકોર સમાજને આમંત્રણ ના આપવાના કારણે મિત્રો અત્યારે જે વિક્રમભાઈ ઠાકોર પોતાની નારાજગી વ્યક્ત કરી છે, તો હવે આના કારણે મિત્રો અત્યારે સરકારે સૌથી પહેલું મિત્રો અત્યારે આમંત્રણ છે એ વિક્રમ ઠાકોરને આપ્યું છે અને તોય મિત્રો અત્યારે વિક્રમભાઈ ઠાકોર મિત્રો અત્યારે વિધાનસભામાં ગયા નથી. તો અત્યારે મિત્રો આ સૌથી મોટી આ વાત છે એ સામે આવી છે. વિક્રમભાઈ ઠાકોરે શું કહ્યું તમને આગળ વિડીયોમાં ખબર પડવાની છે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અત્યારે મિત્રો વિક્રમભાઈ ઠાકોરે વિધાનસભાને હલાવી દીધી છે. આવું મિત્રો હું એટલા માટે બોલું છું કે તમને બધાને તો ખબર છે કે મિત્રો લગભગ થોડા દિવસ પહેલા સરકારે પોતાની વિધાનસભાની જે કામગીરી છે એને જોવા માટે મિત્રો તમામ ગુજરાતના કલાકારોને બોલાવ્યા હતા, પરંતુ મિત્રો આ કાર્યક્રમમાં મિત્રો ઠાકોર સમાજના કોઈ પણ કલાકારોને બોલાવવામાં આવ્યા નતા, જેના કારણે મિત્રો વિક્રમભાઈ ઠાકોર છે એમને મિત્રો સરકાર સામે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. હવે એને જોતા મિત્રો અત્યારે સરકારે ફરીથી મિત્રો તમામ કલાકારોને બોલાવ્યા હતા અને ખાસ કરીને મિત્રો વિક્રમભાઈ ઠાકોરને સૌથી પહેલું આમંત્રણ આપવામાં આવ્યું હતું, તોય મિત્રો અત્યારે વિક્રમભાઈ ઠાકોર મિત્રો આ આમંત્રણમાં ગયા નથી. તેમને મિત્રો એવું કહ્યું કે જો હું આમંત્રણમાં જાત તો લોકોને એવું લાગે કે મારે મારું સન્માન કરાવવું હતું એટલા માટે મેં આ બધું કર્યું. તો આના કારણે મિત્રો અત્યારે વિક્રમભાઈ ઠાકોરને મિત્રો ખાસ આમંત્રણ વિધાનસભામાં આપવામાં આવ્યું હતું, તોય મિત્રો વિક્રમભાઈ ઠાકોર આમંત્રણમાં ગયા નથી. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.